વહેલી સવારે અહીંયા આવવું તો પડે ને. અત્યારે 2-4 દિવસની આજે રવિવાર છે એટલે રજા છે કોલેજ, તો ખેતર જઈએ તો આપણને તો ખબર પડે ને કે કેવી રીતે પપ્પાએ સ્ટ્રગલ કર્યું એમની જિંદગીમાં, એ શીખવા મળે આપણને.
હમ હમ હમ
આવી રીતે આવીને આવી સિઝનો આવતી રહે તો અમારે કરવાનું શું?
હમ તો ખેતી કરવી છે?
ના, ખેતી ના કરાય.
કેમ ન કરાય?
ખેતીમાં આ પાકમાં મળે ને શું ખેતી કરીને કરશું આપણે? કાયમ ખેડૂત જો 2-3 વર્ષે 2-3 વર્ષે જો આવી રીતના આવી રીતે પાક નિષ્ફળ જતો હોય તો એમનું દેવું વધતું જાય, તો કરે શું ખેડૂત?
હમ હમ
15-20 દિવસમાં જો ફરતીકા આગાહી થાય અને જો વરસાદ પડે તો અમારે લીલો કાળ સમજવાનો.
પાક આખો નિષ્ફળ જ. હા, ખેડૂત પોતાના દીકરાને ખેતી કરાવવા નથી માંગતો, ખેડૂત બનાવવા નથી માંગતો. આવું અનેકવાર સાંભળ્યું છે અને બહુ જ બધા ખેડૂતો બહુ દુઃખ સાથે એવું કહે કે બેન, અમારી પાસે જમીન છે પણ અમારા બાળકને અમે ધૂળમાં આગળ કામ કરવા નથી માંગતા, શહેરમાં ભણાવવા માંગીએ છીએ. બહુ જ બધા ખેડૂતોનું સાંભળ્યા પછી એક ભાઈ અહીંયા છે, એમની ઉંમર 18 વર્ષની આસપાસ છે અને એ ખેડૂતના દીકરા છે, એમની જોડે વાત કરવી છે. શું નામ છે તમારું?
સોલંકી દીવાનસિંહ.
અને દિવાનસિંહ, શું ભણો છો, શું કરો છો?
હું અત્યારે ધંધુકા કોલેજ કરું છું બીએમાં.
બીએ કરો છો, અચ્છા. તો ખેતી કરવી છે?
ના, ખેતી ના કરાય.
કેમ ન કરાય?
ખેતીમાં આ પાકમાં મળે ને શું ખેતી કરીને કરશું આપણે?
હા, તો પણ બાપ દાદાનો ધંધો તો એ રહ્યો ને.
બાપ દાદાનો ધંધો હજુ તો જોઈ છે, સરકારીની તૈયારી કરશું, બે જોઈશું, પછી આપણને જેમાં ઠીક પડશે એમાં જઈશું. કારણ કે આવી રીતે આવીને આવી સિઝનો આવતી રહે તો અમારે કરવાનું શું?
હમ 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 ખેતી કરતા આવડે ખરી તમને?
ખેતી કરતા આવડે ને, ટ્રેક્ટર ચલાવતા આવડે, એવું આવડે.
હમ તો અત્યારે કેમ આવ્યા છો વહેલી સવારે?
વહેલી સવારે અહીંયા આવવું તો પડે ને. અત્યારે 2-4 દિવસની આજે રવિવાર છે એટલે રજા છે કોલેજ, તો ખેતર જઈએ તો આપણને તો ખબર પડે ને કે કેવી રીતે પપ્પાએ સ્ટ્રગલ કર્યું એમની જિંદગીમાં, એ શીખવા મળે આપણને.
હમ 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 પપ્પાએ ક્યારે એવું કીધું કે બેટા, મોટા થઈને ખેડૂત બનવાનું જ, ખેતી કરવાની છે એવું?
હા કે પણ હવે આવી રીતે આવું નવું પાકમાં આવું થાય તો ખેડૂત બનીને શું કરવાનું?
તો હું બનવું છું?
એવી રીતે આગળ જોઈએ, સરકારીની તૈયારી તો કરશું ને.
તો કેમ ખેડૂતનો દીકરો ક્યારે એવું ચાહતો નથી કે એ ખેતી કરે કે ખેડૂત જ બને?
પાકમાં નુકસાની કાયમ ખેડૂત જો 2-3 વર્ષે 2-3 વર્ષે જો આવી રીતના આવી રીતે પાક નિષ્ફળ જતો હોય તો એમનું દેવું વધતું જાય, તો કરે શું ખેડૂત?
હમ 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 એટલે વારસામાં કઈ મળે ના મળે પણ દેવું મળે બધાને.
દેવું મળે, દેવું મળે.
દેવું મળે. યંગ જનરેશન શું વિચારે છે ખેતી માટે અત્યારે?
અત્યારે જે કરી શકે છે એ તો કરી શકવાના છે, પણ જે અમે છીએ, અમારા પપ્પાએ જે કર્યું છે અમારાથી નથી થવાનું, એ 100% વાત સાચી છે એમની.
હમ અને પપ્પા બી એવું ના ઈચ્છે.
પપ્પા બી એવું ના ઈચ્છે કે અમારો છોકરો આગળ જાય એમ.
બધા કોઈ દીકરાને કોઈ થોડું એમના પપ્પા એવું થોડું કહે કે મારો છોકરો મજૂરી કરે એમ. બધાને એવું તો હોય ને આશા કે મારો છોકરો આમ શહેરમાં રહે એમ.
પણ તમને ખબર છે, વર્ષો પહેલા એવું હતું કે આમ ખેડૂત આમ કોલર ઊંચો કરીને, કોલર તો અત્યારે તો એવા શર્ટ નહોતા પહેરતા, પણ આમ એવું કહેવાય ભાષામાં, કોલર ઊંચો કરીને એમ કહેતો કે હું ખેડૂત છું, મને ગર્વ છે કે હું ખેડૂત છું, મારા દીકરાને મારે ખેતી કરાવવાની છે.
પહેલાંના જમાનામાં એવું હતું, અત્યારે પાક કાયમ આમ 2-3 વર્ષે પાક નિષ્ફળ જાય એટલે હવે મળે શું એમને એમ.
એટલે મોંઘવારી બહુ થઈ ગઈ છે.
મોંઘવારી, ખાતર મોંઘું, દવા મોંઘી, મજૂરી મોંઘી, એક સવારથી સાંજ લગીના 500 રૂપિયા એ લે છે, તો કરવાનું શું? અત્યારે 25 દિવસનો પાક થઈ ગયો, એની જગ્યાએ અત્યારે પાણી ભરેલા છે. હજુ 15-20 દિવસમાં જો ફરતી આગાહી થાય અને જો વરસાદ પડે તો અમારે લીલો
હજુ 20 દિવસ
પાક આખો નિષ્ફળ જ.
કાળ સમજવાનો, પાક આખી સિઝન જ નિષ્ફળ.
હા.
કારણ કે વર્ષમાં એક વખત અમારે ફેદરા ગામની અંદર આ ભાલ વિસ્તારમાં એક વખત પાક લેવામાં આવે છે, તો એમાં પાક નિષ્ફળ જાય એટલે કોઈ સ્કોપ જ ના રહે ખેડૂતોને.
અચ્છા, તો એની સિવાય શું કરે? કારણ કે એક જ સિઝન લે છે, એમાં તો ઘર ના ચાલે.
બીજું કશું ના થાય,
હા, ઘર ના ચાલે, ના ચાલે.
ના ચાલે. તો તમારા ઘરમાં કેટલા લોકો છે આમ?
અમારા ઘરમાં અમારા પપ્પા એક જ તે, પપ્પા એક જ, ખેતી એક જ, ના કોઈ નહીં.
પપ્પા એક જ ખેતી કરે છે, બાકી કોઈ કમાવા વાળું નથી. તો પછી બાળકોને ભણાવવાનું ને બીજા બધા ખર્ચા?
એ તો બધું એમના ચાલ્યા રાખે.
આમ નામ ચાલ્યા રાખે.
તો પપ્પાની પરિસ્થિતિ જોઈ છે નાના હતા ત્યારથી અત્યાર સુધીમાં, એમાં શું બદલાવ આવ્યો?
એમનામાં તો હવે
ઘણી પ્રગતિ કરી છે.
પ્રગતિ કરી છે.
પ્રગતિ તો હા,
હા, પપ્પા નાનપણથી ઓફ થઈ ગયા.
અચ્છા,
આ એમના ભાણા છે, આ મારા બેનના ભાણા છે.
હા.
હા.
અચ્છા, તો ખેડૂતની પરિસ્થિતિ બદલાય છે ખરી? સારી થાય છે, ખરાબ થાય છે ટાઈમ જતા, કે વધારે દુઃખ વધતા ગયા છે?
હવે પહેલાં કરતાં તો હવે ધીમે ધીમે ખરાબ થતી જાય છે એવું લાગે છે, કારણ કે કોઈ આમાં સ્કોપ જ નથી રહેતો. ક્યારે વરસાદ પડે, ક્યારે શું થાય, કોઈ નક્કી જ નથી રહેતું, કોઈ નક્કી જ નહીં.
ભવિષ્યનું વિચારીએ તો ખેડૂતો બચશે આવી રીતના?
આવી રીતે હવે ન બચે, આવીને આવી રીતે જો ચાલુ રહે તો હવે ન બચે ખેડૂત. કારણ કે કેટલાય લાખો કરોડો રૂપિયાના પાકો નિષ્ફળ જતા હોય, માં 10-20 વીઘાના જે એમના એક ખેતર ઉપર જે નિર્ભર હોય એ શું કરી શકે? કંઈ ન થાય.
અને બાળકો જો નોકરી ના કરે, મજૂરી ના કરે તો બીજું શું કરે?
તો એમને બહાર જ જવાનો વારો આવે, કારણ કે એક ખેતર ઉપર કે બીજા કોઈ મજૂરી કરે તો એમનું ખાલી ઘર જ ચાલવાનું છે, બીજા એમના જે શોખ પૂરા ના થઈ શકે, એ એમનું ખાલી ઘર જ ચલાવી શકવાના છે.
ટૂંકમાં તમને ઓપ્શન મળે કે તમારે નોકરી કરવાની છે, ખેતી કરવાની છે, તમે શું કરો?
અમે તો નોકરી આપતા હોય તો નોકરી જ કરીએ ને.
નોકરી કરો ને. એટલે જો એકદમ ક્લિયર એક જ લાઈનમાં બધાને સમજાઈ જાય એવી પરિસ્થિતિ છે કે જો નોકરી મળતી હોય અને ખેતી કરવાની આવે ને તો એ ખેડૂત અને એ ખેડૂતનો દીકરો એ નોકરી પસંદ કરશે, કારણ કે જે ખેતરે એમને બધું જ આપ્યું છે એ હવે ખબર નથી કે એ ખેતર એમને આશા આપશે કે કેમ. રોજ સવારે વહેલા ઉઠી અને ખેડૂત એ આશા સાથે જીવે છે કે આજ નહીં તો કાલ કુદરત ક્યારેક તો અમારી ઉપર એવું વરસાવશે કે અમને કાંઈક સારું મળશે. રોજ આશા સાથે ઊભો થાય છે, પણ એ નિરાશા સાથે રાત્રે ઊંઘી પણ જાય છે. એ પોતાના બાળકના માથા પર હાથ મૂકીને ક્યારે એવું કહી નથી શકતો કે બેટા તારે ખેતી કરવાની છે. એ હંમેશા એવું કહે છે કે બેટા ભણજે, નોકરી કરજે અને આપણા ઘરનો ઉદ્ધાર કરજે, ખેતીમાં કંઈ બચ્યું નથી.